એક તો કમોસમી વરસાદના કારણે જગતના તાતને કુદરતની થપાટ પડી છે અને હવે ગુજરાત સરકારે સહાયની જાહેરાત કરી છે કે અમને જે થોડી ઘણી મદદ ખેડૂતોને બનશે એટલી અમે મદદ કરીશું. પણ હવે ડિજિટલ ગુજરાતની ગ્રોથ એન્જિન ગુજરાતમાં સર્વર ડાઉન થવાના કારણે ખેડૂતોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે દિવસમાં કામ થવું જોઈએ ત્યાં રાત્રે જાણે કે બેન્કો હોય કે પછી કોઈ હોસ્પિટલોની લાઇન હોય તેવી રીતે ફોર્મ ફિલ કરવા માટે તે લાઇનમાં ઊભા રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતો કડકડતી ઠંડીમાં જે લાઇનમાં ઊભા છે તેના કારણે અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે ખેડૂતો, ક્યાંની ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના માથે જે આફત આવી હતી તે ઘા હજી રૂંઝાયા નથી. જે રીતે ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું છે અને સરકારે જે દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેરાત કરી છે, પણ અત્યાર સુધી સહાય પેકેજના નામે જે ખાતામાં પૈસા આવવા જોઈએ તે આવ્યા ન હોવાની વિગતો સામે આવી રહી છે. પણ બીજી ખેડૂતો માટે મુશ્કેલીઓ હવે એ પ્રકારની ઊભી થઈ છે કે જે અલગ અલગ જિલ્લાઓમાં સહાય માટે જે ફોર્મ ખેડૂતોને ભરાવવામાં આવી રહ્યા છે ત્યાં દિવસે સર્વર ઠપ થઈ જવાની ફરિયાદ ઉઠી રહી છે. આવી જ ફરિયાદ amreli જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ભેંકાર ગામમાંથી સામે આવી છે, જ્યાં રાત્રે એક એક વાગ્યે ખેડૂતો લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. પંદર વીસ વીસ મિનિટ સુધી આ ખેડૂતો ફોર્મ ભરવા માટે મજબૂર બન્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે સવારના સમયે જ્યારે ઘોડા દોડવા જોઈએ ત્યારે દશેરાએ ઘોડા નથી દોડી રહ્યા, દિવસે સર્વર કામ નથી કરી રહ્યું અને એટલા જ કારણે ભેંકાર ગામના લોકોને રાત્રિ દરમિયાન આટલી કડકડતી ઠંડીમાં પોતાના સહાય માટેની જે રકમ છે તે મેળવવા માટે લાઈનોમાં ઊભા રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આના કારણે ખેડૂતોમાં પણ નારાજગી છે, રોષ છે. પહેલાં તો ખેડૂતો શું કહી રહ્યા છે તેમને સાંભળો.
નામ શું ને હાલમાં તમે રાત્રિના પણ આ વીસી તમારા ફોર્મ ભરે છે, આખી વાત કરજો ને.
મારું નામ છે શોરા મુકેશભાઈ, ગામ ભેંકરા, ભેંકરાનો ખેડૂત ખાતેદાર છું. સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એ કારણે કે આ દિવસે સકવડા હાલતા નથી ને વીસીઓ દિવસે બરોબર કામ નથી થતું, એ કારણે બિચારો રાત આખી બાર એક બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી ખેડૂત ને વીસીઓ બધા બેહીને જે થોડું ઘણું થાય ઓનલાઈન કરે છે ને વીસીઓનો સાથ સહકાર સારો છે ગામના ખેડૂતો માટે. આખું ગામના તમામ ખેડૂતો ભેગા થઈ રાતે ઠંડીનો સામનો કરવા તાપણા કરીને અહીંયા રાતે બબે એક એક વાગ્યા સુધી બેસે છે.
શું તમે રાત્રિના એ તાપણું કરીને બેઠા છો, શું કહેશો?
મારું નામ અરવિંદ વાઘેલા છે. સરકારે જે આ રાહત પેકેજ જાહેર કર્યું છે તેના ફોર્મ માટે અમે અહીંયા રાત્રિના ભેગા થયા છીએ. દિવસે તો અહીંયા વીસી હોય છે, પણ છતાં અમારે અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ, સકડા બરોબર હાલતા નથી. એના હિસાબે આખો દીના પાંચથી સાત ફોર્મ માંડ ભરાય છે, એટલે રાત્રિમાં થોડુંક સ્પીડ આપે છે. એના હિસાબે અમે આ ઠંડીમાં તે અમારા ગામના લગભગ સિત્તેરથી એંસી ટકા ખેડૂત અહીંયા હાજર છે રાત્રિના ફોર્મ ભરવા માટે જ, કે કારણ કે બહુ ઝાઝી સહાય તો નથી સરકારે જાહેર કરી, પણ જે કાંઈ તેલ મરસા પૂરતી જાહેર કર્યું છે એ સહાયના ફોર્મ ભરવા માટે અમે અહીંયા બધા ભેગા થયા છીએ. મારી માટે ઘણા સાથે ખેડૂત પણ છે અને અમારા વીસીની કામગીરી બહુ સારી છે. ગામને સાથ સહકાર આપે છે. તે પોતે રાત્રે બે બે વાગ્યા લગી ઉજાગરા કરીને ગામના પ્રશ્નોનો હલ કરે છે.
આમ શું તમે રાત્રિના ઉજાગરા કરીને ફોર્મ ભરવા માટે પહોંચ્યા છો, આખી વાત કરો ને.
મારું નામ હર્ષિભાઈ છે, મારું ગામ ભેકરા છે અને અમે અહીંયા ફોર્મ ભરવા આવ્યા છીએ. રદ્દી હાલે નેટ હાલતું નથી તો રાતે ફોર્મ ભરાય છે થોડાક, તો રાતે બધા ખેડૂતો અહીંયા આવ્યા છીએ અને આ સરકારે કંઈક લોલીપોપ જેવી સહાય આપી છે તો થોડીક વધારે આપે તો વધારે સારું, નકર એ કારણે અમે અહીં બધા રાત દી ઉજાગરા કરીએ છીએ. અને થોડોક અમારે રોજ બૂનનો બહુ ત્રાસ છે, કારણ કે ખેતરે મેકીને અમારે અહીંયા આવવું પડે છે. એટલે આ થોડોક ખેડૂત એને ધ્યાન દે તો વધારે સારું, નહીં તો અમે હેરાન થઈએ જ છીએ.
હવે સાવરકુંડલાના ભેંકાર ગામની વાત કરીએ તો ત્રણસોથી વધારે ખેડૂતો અહીંયા ખાતેદાર છે અને જે સહાયની રકમ તેમના ખાતામાં આવે, થોડી ઘણી જે સહાય સરકારે કરી છે તે મદદરૂપ થાય તે માટે ખેડૂતો પણ મજબૂરીવશ રાત્રિ દરમિયાન કડકડતી ઠંડીમાં ત્યાં પહોંચી રહ્યા છે અને સરકારની સિસ્ટમ સામે સવાલો સ્વાભાવિક છે ઉઠે, કેમ કે એક તરફ આપણે બણગાવ ફૂંકી રહ્યા છે ડિજિટલ ઇન્ડિયાના, પણ આ ડિજિટલ ઇન્ડિયાના amreli જિલ્લાના સાવરકુંડલામાં આ ગામડાઓમાં જે સ્થિતિનું નિર્માણ થયું છે કે સવારે જે કામ કરવાની જે જરૂરિયાત હોય ત્યાં સર્વરો ઠપ ચાલી રહ્યા છે, ત્યારે આમાં સરકારે વિચારવાની જરૂરિયાત છે. ખેડૂતોએ પોતાનો રોષ અને નારાજગી વ્યક્ત કરી છે. એક તો સહાયની જે રકમ છે તે મોડી મોડી પહોંચી રહી છે ને જેમાં પણ સહાયની રકમ લેવા માટે ખેડૂતોને લાંબી લાઈનો લગાવવી પડી રહી હોય તેવી સ્થિતિનું નિર્માણ.
આમ શું ને હાલમાં કેટલા ખેડૂત ખાતેદારો છે, તમે રાત્રિના પણ આ ફોર્મ ભરો છો, વાત કરજો ને.
હાજી, મારું નામ મેહુલ ગોંડલિયા છે. હું અહીં વીસી તરીકે ભેકરા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવું છું. ભેકરા ગ્રામની અંદર ત્રણસો ને નેવ્યાસી જેટલા ખેડૂત ખાતેદારો છે, જેમાં દિવસ દરમિયાન ફોર્મ સતત શરૂ હોય છે. જ્યારે સરકારે આ રાહત પેકેજ બહાર પાડ્યું છે ત્યારથી અમે ફોર્મ ભરીએ છીએ, પણ દિવસ દરમિયાન કનેક્ટિવિટીના પ્રોબ્લેમના કારણે કનેક્ટિવિટી સરખી ના આવતી હોય એટલે ફોર્મ ઓછા ભરાય છે, જેથી અમે રાત્રે મોડા સુધી બધા ફોર્મ ફિલઅપ કરીએ છીએ. હાલની સ આ જે ફોર્મ ભરવાની સ્થિતિ છે એની અંદર સો જેટલા ફોર્મ બધા ફિલઅપ થઈ ગયા છે અને બાકીના છે એ ધીમે ધીમે બધા ભરીએ છીએ.
દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.